રાજકોટના માધાપર ચોકડી પાસે રહેતા એક ટ્રક ડ્રાઈવરે શિવ હોસ્પિટલના ડોક્ટર પર બેદરકારીનો આરોપ લગાવ્યો છે. પરિવારનો દાવો છે કે સારવાર બાદ તેમની તબિયત સુધારવાને બદલે વધુ લથડી છે. દર્દી જીતુભાઈને મોઢામાં ચાંદી પડવાની ફરિયાદ બાદ શિવ હોસ્પિટલમાં સારવાર માટે લઈ જવાયા હતા. ત્યાં પ્રાથમિક સર્જરી માટે રૂપિયા 50,000 લેવામાં આવ્યા હતા. ત્યારબાદ કેન્સર ડિટેક્ટ થવાનો દાવો કરીને પ્લાસ્ટિક સર્જરી માટે વધુ રૂપિયા 3.5 લાખ લેવાયા હતા. પરિવારનો આરોપ છે કે સારવાર બાદ જીતુભાઈની તબિયત વધુ બગડી હતી. આ બાબતે ડોક્ટરને રજૂઆત કરવા જતા સારવાર કરનાર ડોક્ટર કામિલ રાજપરીએ સાંભળવાને બદલે ધમકી આપી હોવાનો પરિવારનો દાવો છે.
ડોક્ટરને તો ખૂબ બેદરકારી કહેવાય કે એને આવું કર્યું તો એ પછી હરખો જવાબ એને એનાથી દેવાતો નથી. એમ કહે કે તમે અમારે ત્યાં આવતા નહીં ને આમ ને તેમ ને પછી અમારે શું કરવું? એમ કે તમારો ઉપર દાવો કરી દેવું તો હું કામ દાવો કરી દેવું? અમારો શું વાંક હતો એમાં? એને આવું કર્યું તો અમારે ભોગવવાનું છે જ છે ને.
ખાલી જો મારા ઘરવાળાને છે ને ઓઠે ચાંદી જતી ને એમ કીધું કે બેન, નોર્મલી સર્જરી કરવાની છે, અને અંદર જઈ અને પેલા તો 50,000ની જ વાત થઈ હતી ને અંદર લઈ ગયા પછી કે હવે આપણે કેન્સર આવ્યું, કેન્સરનું ઓપરેશન કરવું પડશે ને 4 લાખ રૂપિયા થાહે. તોય મેં આ પાડી દીધી કે વાંધો નહીં, હાજા થઈ જાય ને તો કાંઈ વાંધો નહીં એમ. પણ ઓપરેશન કરાવ્યું, 1 વર્ષ ને 1 મહિનો થયો તોય હજી કાંઈ સારું નથી. ખાઈ શકતા નથી, પી શકતા નથી ને હાલી શકતા નથી એમ.
નહીં, આ વસ્તુ છે ને તદ્દન ખોટી છે. એ પેશન્ટની સારવાર અમે સારી રીતે અને સરખી રીતે જે રીતે નિયમ હોય છે એ રીતે જ કર્યું હતું. પેશન્ટનું ઓપરેશન અમે લોકોએ મોઢા અને જડબાના કેન્સર માટે કર્યું હતું, જેની અંદર આ સિટી સ્કેનનો રિપોર્ટ છે. આ સિટી સ્કેનનો રિપોર્ટ હું એમને આપી દઈશ જોવું હોય તો. આની અંદર લખેલું આમાં છે જ કે કેન્સરની આકાર કેવડો મોટો હતો અને પેશન્ટની બાયોપ્સીનો રિપોર્ટ પણ મારી પાસે છે, જે આપણે રાજકોટ કેન્સર સોસાયટીમાં કરાયો હતો અને એને ચોથા સ્ટેજનું કેન્સર હતું જે હતું એ. અને એમાં પ્લાસ્ટિક સર્જરી અને જે રીતે નિયમ પ્રમાણે ઓપરેશન થવું જોઈએ અને એની સારવાર થવી જોઈએ એ રીતે થયેલ છે.